જૂની અદાલતમાં સંતરામપુર તાલુકાના શણબાર ગામે વિચરતી વિમુક્ત જાતિવાદી સમાજની 200 વર્ષ જૂની 150 સમાધિનું ખનન. આશરે 20 દિવસ પહેલા સણબાર ગામે વસવાટ કરતા એક નવયુવાન હિતેશ કાળુભાઈ વાદી અને તેમની ચાર દીકરીઓ સવારે નદી કિનારે નાહવા ધોવા જતી વેળાએ બાજુના ગામ ગાડિયાના રહેવાસી કલાસવા સુરેશભાઈ શંકરભાઈએ ટ્રેક્ટર વડે હિતેશભાઈની ગાડીને ટક્કર મારતા હિતેશભાઈની નાની દીકરી તામસિકા ઉંમર વર્ષ 4ને પગના સાથળના ભાગે ખૂબ જ ગંભીર ઈજા થતા સારવાર અર્થે સંતરામપુર તાલુકાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી. ત્યારબાદ આ સુરેશભાઈ કલાસવાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન કરવા હાથપગ જોડી પંચો ઊભા કરી હોસ્પિટલનો ખર્ચ આપવા વિનંતી કરતા હિતેશભાઈ આ શરત માની મોટું હૃદય રાખ્યું. 10-12 દિવસ દીકરી તામસિકાએ હોસ્પિટલમાં સારવાર લીધા બાદ હોસ્પિટલનું બિલ પણ પંચો સાક્ષીએ સુરેશભાઈ કલાસવાએ ચૂકવ્યું, પરંતુ બિલ ચૂકવ્યાના દિવસે 26/11/2025ના દિવસે જૂની અદાવત મનમાં રાખી રાત્રે આશરે 7 વાગે જેસીબી નંબર GJ 35 S 0615 અને ચાલક અને ટ્રેક્ટર નંબર GJ 35 AA 1880 અને ચાલકની મદદથી અને સાથે અન્ય ઈસમો શંકર કલાભાઈ કલાસવા, રાકેશભાઈ શંકરભાઈ કલાસવા, અરવિંદભાઈ કલાભાઈ કલાસવા, સબુરીબેન શંકરભાઈ કલાસવા, ધવલભાઈ કનુભાઈ કલાસવા, ગામ ગાડિયા સરપંચને સાથે રાખી સણબાર અને ગાડિયાના સીમાડે આવેલ વાદી સમાજની 200 વર્ષ જૂની અને 150 જેટલી સમાધિઓનું ખનન કરી નાખ્યું. આ ઘટનાથી સમગ્ર વાદી સમાજની લાગણીને ઠેસ પહોંચી અને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. આ ઘટનાના અનુસંધાને આજરોજ તારીખ 15/12/2025ના રોજ સમાજના આગેવાન અને વાદી સમાજના દાહોદ, મહીસાગર, પંચમહાલ જિલ્લાના વાદી સમાજના પ્રમુખ શ્રી અભયસિંહભાઈ ધતવાની આગેવાની હેઠળ સમાજના બહોળી સંખ્યામાં લોકો એકત્રિત થઈ લુણાવાડા મુકામે મહીસાગર જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમાજના પ્રમુખ અભયસિંહભાઈ ધતવારે જણાવ્યું કે આ ઘટના સમગ્ર સમાજ માટે અને માનવતા માટે કલંકિત છે અને સમાજ આવી ઘટના ફરીવાર ન બને તે માટે મારી સરકાર અને પ્રશાસનને વિનંતી છે કે આવું કૃત્ય કરનાર સામે કડકમાં કડક કાર્યવાહીની હું માંગ કરું છું અને જમીન ગામ સણબારની સરકારી પડતર છે, તો આ સામેવાળા કયા આધારે પોતાની માલિકીની જમીન બતાવશે તે તપાસની હું સરકાર સમક્ષ માંગ મૂકું છું. અને સણબાર ગામે વાદી સમાજના સમાધિ સ્થળની જમીનને અમે વાદી સમાજને ફાળવણી કરી તે માટે હું સરકારને રજૂઆત કરીશ અને સામેવાળાઓએ સમગ્ર વાદી સમાજની લાગણીઓ દુભાવી, બંને સમાજ વચ્ચે, બંને ગામ વચ્ચે વાદ વિવાદ ઊભા કરી અશાંતિ જેવો માહોલ ઊભો કર્યો છે, તો આ સામેવાળા વિરુદ્ધ ગંભીર ગુના દાખલ કરવાની મારી માંગ છે. વધુમાં પ્રમુખ શ્રી અભયસિંહભાઈ ધતવારે સમાજને એકતા અને સંગઠિત રહેવા સૂચન આપ્યું અને સમાજને જ્યાં જરૂર પડે ત્યાં અભયસિંહભાઈએ સમાજ માટે હંમેશા તત્પર અને અગ્રેસર રહેવા વચન આપ્યું. રિપોર્ટર હિંમતભાઈ પટેલ.